દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? આવી ગયા છે એક નવો વિડીયો લઈને, તો બન્યા રહેજો. આજે સવાર સવારમાં વહેલા આવી ગયા છે નદી ઉપર, તો બન્યા રહેજો. અહીંયા પણ તમને એક મસ્ત નજારો બતાવી દઉં. તો ઠેર શેર દેખાય તો કોમેન્ટ કરજો. જો સામે મગર દેખાય છે, પક્ષી ગયું નહીં અહીંયા. રહેજો વિડીયોમાં આગળ અને લઈ જાઉં તમને પડામાં આવે, તો બન્યા રહેજો મિત્રો. સવાર સવારમાં 7:30 વાગ્યાનો ટાઈમ છે. આપણા માણસો આવી ગયા છે, શેરડી કાપે છે અને જો સામે શેરડી કપાય છે. આપણે ઘેરે છે, આપણા કેમેરામેન છે હાર્દિકભાઈ. તો જોઈ લ્યો, સવાર સવારમાં શેરડી કપાય છે અને ભરવાની છે બોલેરો. પછી બોલેરો ભરી અને વયું જવાનું છે. જો સામેથી બોલેરો આવે છે રિવેસ મારી, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ, તમને બતાવતો રહીશ બોલેરાની વિગત. તો જો સામે બોલેરો આયલો આવે છે, એને ભરવાનો છે આપણે અને એને આજે આ એક જ ભરી અને વયું જવાનું છે, કારણ કે માણસોને મજૂરને બધાને જવાનું છે મેળામાં. તો એ બધા મેળામાં જવાના છે, એટલે આપણે કીધું કે કાંઈ વાંધો નહીં, એક બોલેરો ભરીને વયા જાઓ, બીજું કાંઈ હતું નહીં ભરવાનું. તો જો હવે આવી ગયો છે રિવેસમાં અહીંયા બોલેરો અને આપણે એને હવે ભરવા લગાડવાનો છે. આંગળી મજૂર કાપી લે ને હેરડી એટલે. તો જો હવે આપણે ભરવા લગાડી દીધો છે બોલેરો, મજૂર કાપીને હેરડી ભરે છે. હવે જોઈ લ્યો, બે ત્રણ જણા વર્ગી ગયા છે ભરવા. અને આમ સામે જો આપણે બગલા પણ આવી ગયા છે ખેડૂના મિત્રો. તો હવે ગાડીનો કઠોળો ભરવાનું ચાલુ થઈ ગયું છે. ગાડી ભરાઈ ગઈ છે હવે અડધી, જોઈ લ્યો મિત્રો. અને સાઈડમાં નિહાળી આવી ગઈ છે. ખેડૂત મિત્રો પણ સાથે જ છે આપણી. તો જો એ ખેડૂત મિત્રો આપણી સાથે જ હોય, જ્યાં જાય ત્યાં સવારમાં આવી જ જાય બધા હો, આપણી સાથે જ હોય એમ. એને ખેડૂત મિત્રોને બધાને આપણી સાથે જ રહેવાનું, ક્યાંય જવાનું નહીં, એ આપણે ભેગા ને ભેગા જ હોય. તો મિત્રો અત્યારે ગાડી અડધી ભરાઈ ગઈ છે અને હવે માણસો ભરવાનું ચાલુ જ છે. તો આપણે મળીએ હવે ગાડી ભરાઈ જાય એટલે. આપણે આવી ગયા છે હવે શૂટિંગ માટે, તો આપણે હવે વોઇસ રેકોર્ડિંગ નહીં કરવું પડે, હવે આપણું ડાયરેક્ટ છે ભાઈ પડામાં, બન્યા રહેજો.
આવી જાય તો
જોઈ લ્યો. અને શેરડીનું કટિંગ ચાલુ છે. આમાં સામે કાપેલી છે.
બોલેરો ભરાય છે અહીંયા, જોઈ લ્યો, આ બોલેરો ભરાય છે પ્રફુલભાઈનો વેરાવળથી.
બાકી હારે કામ થાય.
અને બીજલભાઈ થર નમી ગયો, એ થર નમી ગયો છે. સામે ગાડી ભરાય છે. અહીંયા સામે ખેડૂત મિત્રો આવી ગયા છે આપણા, જોઈ લ્યો, બગલા ભગત સવારના પોરમાં ભેગા આવી જાય. અહીંયા આપણે વરજંગભાઈ શેરડી કાપે છે અને આમ થોડીક શેરડી હજી બાકી છે. આજ એક બોલેરો જ ભરવાનો છે, આજ જવાનું છે મેળામાં. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ. હવે તમને મળીએ ચા પાણી પીએ એટલે, અને ગાડી ભરાઈ જાય પછી. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. ભરાઈ ગઈ છે ગાડી, જોઈ લ્યો.
તમારે ગાંઠ તોડી ન નખાય.
અને આ આપણા ખેડૂતના મિત્રો જોઈ લ્યો, ભેગા ને ભેગા જ હોય છે.
ગાંઠું કેમ બંધ છે આમાં?
આ ક્યારેય નોખા પડતા જ નથી. આપણે જ્યાં કામ કરવા જઈએ ત્યાં ભેગા ને ભેગા આવે છે. હવે આ આપણા ખેડૂતના સાથીદારો છે, બધા ભેગા ને ભેગા જ હોય છે. આ શેરડી આપણે કાપીએ છીએ ને આ જોઈ લ્યો, ગાડી ભરાઈ ગઈ છે. હવે નાળા બાંધે છે બધા મિત્રો, તો બતાવી દઉં તમને. તો જોઈ લ્યો, નાળા બંધાય છે.
જવાનું ન થાય ને એટલે ફોન કરી ટિફિન કરી નાખી બે જણ. ત્યાં ટ્યુશન લઈને જવું પડે ને.
તો હવે ગાડીના નાળા બંધાઈ ગયા છે
મને 500 રૂપિયા જ નથી.
અને
પછી એમાં ઘૂસી બીસી જાય, છૂટી જાય તો પડ્યા રહે.
જોઈ લ્યો, આવું કંઈક કન્ડિશન છે.
હોય ખાતરમાં પડીકા ખાતર ન હોય,
અને આવી ગયો છે ચા. હવે જોઈ લ્યો,
ખાતરમાં ન હોય કે પ્રફુલભાઈ પડીકા કે કાંઈ એવું.
ચા આવી ગયો છે.
હે પ્રફુલભાઈ, ખાતરમાં 20 પડીકા ન હોય.
માણસો બધા પીવા બેસી ગયા છે. ચાનો ટાઈમ થઈ ગયો છે.
આવી ગયું છે મિત્રો મોટું.
આપણે કેમેરામેન હાર્દિકભાઈ ઊભા છે અહીંયા.
હાર્દિક છે.
ને હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચા આવી ગયો છે.
કરવા નાખવાનું કે વહેલા મળજો ભીખાને બોલો જાય.
લ્યો લ્યો, તમે લ્યો. હા, જોઈ લ્યો, ચા પીવાય છે.
ભીખાનું છે આ જાજમ બાંધેલું.
આપણે પણ ચા આવી ગયો છે. આ જોઈ લ્યો, આ ચા પીએ છે આપણે. હવે બન્યા રહેજો વિડીયોમાં આગળ. મિત્રો બધા ચા પાણી પી રહ્યા છે. આ બીજલભાઈ ઊભા ઊભા ચા પીએ છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. એ ભરાઈને હિલોરા લેતી આવે, ધક્કો મારો, જાય છે જાય છે, મારો ધક્કો મારો ધક્કો મારો, હિલોરા લેતી લેતી જાય છે.
બધાને બીજાને પગ અટકાઈ ગયો.
ધીમે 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 ધીમે, ઊંધી પડી જાય ને. જાય, જોઈ લ્યો, ભરાઈને ગઈ છે હો. હવે હોરાનું કેમ મારે હે? તો ભરાઈ ગઈ છે, હવે જાય છે ઘેરે. હવે આપણે જવાનું છે ઘેરે. આજે એક સોમવાર છે એટલે મેળામાં જવાનું છે માણસોને, એટલે બધું બંધ છે. એક બોલેરો ભર્યો છે ને. જય માતાજી. તો હવે વિડીયોને અહીંયા કરીએ, હવે જરાક આગળ જાય અને એક હજી શૂટિંગ ઉતારીને પછી વિડીયોને એન્ડ કરીએ કાંટે જઈને પછી. તો બન્યા રહેજો વિડીયોમાં. ક્યાં છે કાંટે ને ભરાઈ ગઈ છે ગાડી. હવે કાંટે આવી ગયા, કેટલો વજન થયો હોય આપણે તો કાંઈ ખબર નથી, પણ હવે કાંટે અંદર જાય અને તપાસ કરીએ તો ખબર પડે કેટલો વજન આવ્યો. હવે જોઈ લો તમે, આ કાંટે પીછડા પીછડા કાઢી અને કાંઈ ઘટે નહીં એવી ભરાઈ ગઈ છે. તો અંદર જઈએ અને તપાસ કરીએ કેટલો વજન આવ્યો છે. તો જોઈ લઈએ જરાક. શેઠને ને બેને ચપ્પલ પણ એક જ હરખા છે. કેટલો વજન આવ્યો ભાઈ?
285.
2 ટન ને 85 કિલો વજન આવેલો છે ભાઈ. તો અહીંયા સ્લીપ નીકળે છે કાંટે. 2 ટન ને 85 કિલો વજન આવી ગયો છે. તો હવે મળીએ આગળ કાલે વિડીયો, નવા વિડીયોમાં. અને આજે આ વિડીયોને અહીંયા કરીએ છે. જય દ્વારકાધીશ, જય વડવાળા.